નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં શેર માર્કેટમાં રોકાણના નામે લોકોને ખંખેરવા મામલે સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાયા બાદ પોલીસે દિલ્હીથી ચાર આરોપીઓને દબોચી લીધા છે. ચારેય આરોપીઓના ચાર દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદમાં ફરિયાદીને વોટ્સએપ ગ્રુપમાં જોડવામાં આવ્યો હતો, જેમાં શેર માર્કેટમાં રોકાણ અંગેની ટિપ્સ આપવામાં આવતી હતી. ત્યારબાદ તેઓને બનાવટી એપ્લિકેશન પર રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું. શરૂઆતમાં તેઓને ટ્રેડિંગ મારફતે બનાવટી એપ્લિકેશનમાં નફો બતાવવામાં આવ્યો હતો, જેથી તેઓ વિશ્વાસમાં આવ્યા હતા અને ત્યારબાદ રોકાણ કરવામાં આવ્યું હતું. બાદમાં અલગ અલગ કંપનીના શેર ખરીદવા તેમજ આઈપીઓ ખરીદવાના બહાને કુલ રૂપિયા પંદર લાખ સિત્તેર હજાર એક ફરિયાદી પાસે અલગ અલગ બેંક એકાઉન્ટમાં જમા કરાવી બે લાખ ફરિયાદીના ખાતામાં પરત જમા કરાવી વિશ્વાસમાં લઈ બાકીના નાણાં ફરિયાદીને પરત ન કરતા ફરિયાદીને પોતાની સાથે રૂપિયા તેર લાખ સિત્તેર હજાર એકની નાણાકીય છેતરપિંડી આચરી હોવાની ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ પોલીસે તપાસ કરી કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર જેડી પરમારના માર્ગદર્શન હેઠળ આ ગુના સંદર્ભે તપાસ કરતા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા અને માહિતી મેળવતા આરોપીઓની દિલ્હીના હોવાનો સામે આવતા તાત્કાલિક ટીમ મોકલી તપાસ કરતા દિલ્હીથી એક ઓફિસમાંથી ચાર આરોપીની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આ કાર્યવાહીમાં આરોપી અર્પિત વિજય ચૌધરી, ઉંમર વર્ષ ચોવીસ, દીપક નરેશ ઠાકુર, ઉંમર વર્ષ ચોવીસ, મોહિત તેજપાલસિંહ મધાન, ઉંમર વર્ષ એકત્રીસ, રાજેશ દલાલ, ઉંમર વર્ષ ચોવીસ ને ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપી પાસેથી સાયબર ક્રાઇમ પોલીસે રૂપિયા પાંચ લાખ પચાસ હજાર રોકડ રકમ, ચોવીસ ચેકબુક, પાંચ લેપટોપ, ચોવીસ મોબાઈલ તેમજ ડેબિટ કાર્ડ્સ, વિવિધ કંપનીઓના અગિયાર સ્ટેમ્પ મળી આવ્યા છે. સાથે આરોપીને ટ્રાન્સફર કરાવેલ બે લાખ અંગેની વિગતો મળી આવી હતી. ઝડપાયેલા આરોપી પાસેથી મળી આવેલ ચોવીસ ચેકબુકના બેંક ખાતાઓ વિરુદ્ધ એનસીસીઆરપી પોર્ટલ પર કુલ છોતેર ફરિયાદ નોંધાયેલ છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.